નમસ્કાર મિત્રો, મારું નામ નાથાબેન ચાવડા, પાલીતાણાની શ્રી ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળામાંથી એમ કહેવાય કે છેલ્લા 20 વર્ષથી એક સેવા કરવાનું સદભાગ્ય સાંપડ્યું છે. મિત્રો, વાત કરવાનો આનંદ એ છે કે છેલ્લા 10 વર્ષથી જિલ્લા કક્ષાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલની અંદર ભાગ લઈ અને ઇનોવેશનનો દસકો પૂર્ણ કર્યો છે અને આ મારું ઝોન કક્ષાએ, આ રાજ્ય કક્ષા પછી આ મારું બીજું ઇનોવેશન પસંદ થયું છે. મિત્રો, આજનો આ મારા જે ઇનોવેશનનો વિષય છે એ છે લોક ભાગીદારી દ્વારા અનુપમ શાળા. અહીંયા બાળકો, એમના વાલી, શાળાની ભૌતિક સુવિધા, શૈક્ષણિક સમસ્યા અને સામાજિક સમસ્યા, ત્રણેય સમસ્યાનું નિવારણ માટેનું જો કોઈ કામ હોય તો એ મારી આ લોક ભાગીદારીથી અનુપમ શાળા. બાળકોની શૈક્ષણિક સમસ્યામાં એને પોતાને કાંઈ વસ્તુની જરૂરિયાત હોય તો એ પૂરી પાડવી. શાળાની ભૌતિક સુવિધાની અંદર શાળાનો ગેટ હોય, ભજન ભોજન ખંડ હોય, મધ્યાહન ભોજનની અંદર કોઈ વાસણની ઘટ હોય, સામાજિક સમસ્યાની અંદર કોઈ રોગ, કોઈ આપત્તિ આવી હોય એને મદદ થવા માટે એક અમે શેત્રુંજય આરોગ્ય રથની સેવા શરૂ કરી. સોમ, બુધ અને શુક્ર 3 દિવસ ડૉક્ટર સાથે એમ્બ્યુલન્સ આવે, લોકોની સેવા કરે. મિત્રો, પાણીનો પરબ, બાળકોને શૈક્ષણિક કીટ, બગીચાનું નિર્માણ, પર્યાવરણ વર્ગખંડ, આવા વિવિધ નાના નાના ઇનોવેશન, નાના નાની બાબતોથી લોકભાગીદારી દ્વારા 16 લાખ જેવું અનુદાન પ્રાપ્ત કર્યું. આ સોળે 16 લાખ સામાજિક સંસ્થા રાઈ ફાઉન્ડેશન, શેત્રુંજય યુવક મંડળ, સુલસા શ્રાવિકા કૌશલ્યવર્ધન કેન્દ્ર અને શેત્રુંજય યુવક મંડળ. કહેતા ખૂબ આનંદ થાય કે છેલ્લા 3 વર્ષથી મારા શ્રી ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળાની ધોરણ 8ની બાળાઓ સુલસા શ્રાવિકા કૌશલ્યવર્ધન કેન્દ્રની અંદર સીવણકામ શીખીને જાય છે. ભજન અને ભોજન ખંડનું નિર્માણ કર્યું, પાણીના પરબનું નિર્માણ કર્યું. શાળાની અંદર પ્રિન્ટર મશીનની જરૂરિયાત હતી તો પ્રિન્ટર મશીન પણ પ્રાપ્ત કર્યું. બાળકો માટે યુનિફોર્મ અને અદ્ભુત એક જો સેવાનું કામ કર્યું તો અમે દાદી સંમેલન, દાદી સંમેલનના યોગદાન માટે અમને એક સંસ્થાએ દરેક દાદીઓને ઓઢવા માટે ઠંડીની મોસમની અંદર અમને ધાબળા આપ્યા. કહેવાનું તાત્પર્ય એ છે કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. તો ભાવનગર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પાલીતાણાની શ્રી ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળામાં લોક ભાગીદારીથી આ અનુપમ શાળામાં અમારા ઇનોવેશનની અંદર 16 લાખ જેટલું દાન લાવી અને ખરેખર અનુપમ શાળા બનાવવાનો એક નૈતિક પ્રયત્ન કર્યો છે. તો આ પ્રયત્ન દ્વારા મને પણ આનંદ છે, બાળકોનો જય થાય છે, આ શિક્ષણનો જય થાય છે. અસ્તુ.